નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા કલેકટર દ્વારા સાવચેતીના ભાગરૂપે બોડેલીનો ઓરસંગ તથા મેરીયા બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ છે, જેને લઈ બંને બ્રિજ પરથી એસટી બસ જેવા અન્ય ભારે વાહનો પણ બંધ કરાયા છે, જેથી કરીને દેશનું ભવિષ્ય કહેવાતા વિદ્યાર્થીઓ આજે ચાર ચાર કિલોમીટર ચાલીને સ્કૂલ જાય છે અને ચાર કિલોમીટર ચાલીને સ્કૂલથી પરત આવે છે. આ બાબત કેટલી યોગ્ય છે? શું તંત્ર દ્વારા આ વિદ્યાર્થીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની જવાબદારી હોતી નથી? જો વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જવાબદારી હોય તો પછી કરવામાં કેમ આવી નથી? વધુમાં વાત કરીએ તો મોડાસર ચોકડીથી ઓરસંગ બ્રિજ એક કિલોમીટરના અંતરે છે, ત્યાં સુધી પણ એસટી બસને જવા દેવામાં આવે તો વિદ્યાર્થીઓનો એક કિલોમીટરનો ફેરો તો આમ જ બચી જાય એમ છે. શું દેશનું ભવિષ્ય ગણાતા વિદ્યાર્થીઓ વિશે તંત્ર દ્વારા કોઈ વિચારણા કરવામાં આવશે કે પછી તેમને આ જ રીતે ચાલીને પોતાનું ભવિષ્ય બનાવવાનું રહેશે એ જોવાનું રહ્યું.
મારું નામ તુષાર કુમાર છે. મેં મજીગામથી આવું છું. વીસ કિલોમીટર દૂર થાય છે અને આલેથી બસ નહીં મળતી. ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે છે અને ત્રણ કિલોમીટર આવીને આવવું પડે છે. અને બીચ પર બહુ બીક લાગે છે ચાલીને આવવાની. અમારી સરકારને માંગ છે કે કંઈક વાહન અમારા માટે મૂકો.
અમે બોડેલી.
કઈ સ્કૂલમાંથી બકા?
ખત્રી વિદ્યાલય.
કેમ ચાલતા આવો છો?
અમારે અહીંયા બસ નથી આવતી એટલા માટે.
બસ નથી કેમ નથી આવતી?
આ પુલ હલે છે ને એટલા માટે.
શું નામ?
રાજદીપ.
બોલ બકા, શું થયું છે?
અને બસ નહીં આવતી એટલે ચાલતું જવા પડે છે હવે.
તો શું માંગ છે તમારી?
આ બસ વહેલી તકે આવે તો અમારે ચાલવું નહીં પડે ને અમે સ્કૂલમાંથી રજા માંગીને આવ્યા છીએ.
કયા ગામના બકા?
અસાર.